Audio Jungle.
નમસ્કાર દોસ્તો, હું એજાજ ખફી, આમ આદમી પાર્ટી ચેલા જિલ્લા પંચાયત પ્રભારી. આજે અમે તમને ભાજપ અને કોંગ્રેસનો બંનેનો વિકાસ બતાડવા માટે અહીંયા આવ્યા છીએ. વિકાસ કેવો કે અમારા ગામમાં ભાજપે એવી સુવિધા આપી છે કે કોઈ બેન દીકરી જે ડિલિવરી ઉપર હોય, દેશી ભાષામાં કહીએ જે સુવાવડ ઉપર હોય, એને હોસ્પિટલે જવાની જરૂર નથી. આ રસ્તા તમે જુઓ કેમેરામેન, રસ્તા વીસની સ્પીડમાં ગાડીમાં બેસાડીને અહીંયાથી કાઢો એટલે ડિલિવરી રસ્તા ઉપર જ થઈ જાય, એની ગેરંટી ભાજપ ભાજપની ગેરંટી છે કે ડિલિવરી છે રસ્તા ઉપર જ થઈ જાય, એને હોસ્પિટલે જવાની જરૂર નથી. એવા રસ્તા ભાજપે અને કોંગ્રેસે બંને આપ્યા છે. બીજી સ્પષ્ટતા હું તમને એ કરું છું કે ભાજપ અને કોંગ્રેસ બંને હું શું કામ બોલું છું. આ વિસ્તાર આ વિસ્તાર આ મુખ્ય રસ્તો છે જે કનસુમરા, મસીતિયા, લાખાબાવર અને નાગેડી, આ ચાર ગામોનો મુખ્ય રસ્તો છે, જ્યાંથી હજારો મજૂરો સવારે અને સાંજે આવક જાવક કરે છે. આ મજૂરોનું જીવન જે જોખમમાં મૂકવાનું તંત્ર કામ કરે છે, તંત્રનો કોઈ આના ઉપર ધ્યાન જ નથી. ભાજપ અને કોંગ્રેસ બંનેનું નામ હું એટલા માટે લઉં છું કે આ વિસ્તાર છે એ સિત્તોતેર ગ્રામ્ય વિધાનસભા, એટલે કે આપણા પૂર્વ કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલનો વિસ્તાર છે, અને અહીંયાના જે સ્થાનિક ચૂંટાયેલા જે જિલ્લા પંચાયત એ કોંગ્રેસના છે. એના માટે મારે બંનેનું નામ લેવું પડે છે. એટલે આ કોઈ નાના વર્ગનું કોઈ ધ્યાન રાખવાવાળું નથી. ખાલી માત્ર ને માત્ર ચૂંટણી આવે ત્યારે એ લોકો બળદગાડા કે ટ્રેક્ટર કે ઘોડા કે હાથી લઈને આવી જાય છે. પછી ચૂંટણી ગયા પછી કોઈ કોઈનો ભાવ પૂછતો નથી. મત લઈ આ વરસાદના ડેટકા જેવું આ લોકોનું કામ છે કે જ્યારે વરસાદ આવે ત્યારે ડેટકા આવે, અને આ ભાજપ કોંગ્રેસવાળા જ્યારે ચૂંટણી આવે ત્યારે જ આવે છે. ત્યાં સુધી ક્યાં આ પાંચ પાંચ વર્ષથી આ અહીંયાના લોકોએ ભાજપ અથવા કોંગ્રેસને બંનેને મત આપીને ચૂંટેલા છે. હજારો લોકોએ લોકોના મત લઈને ચૂંટાયેલા છે. તો આ પાંચ વર્ષ સુધી ક્યાં જાય છે કોઈ પૂછવાવાળું નથી. અને આજે મારી સાથે બહોળી સંખ્યા સંખ્યામાં યુવાનો છે, એટલે યુવાનોને આ સોશિયલ મીડિયાના માધ્યમથી જાગૃત કરવા માટે અહીંયા મેસેજ આપીએ છીએ કે યુવાનો, તમે તમારા સ્થાનિક નેતાઓને સવાલ કરો અને એનો હિસાબ કિતાબ માંગો. આગળ વાત કરીએ તો આપણો ધારાસભ્ય કેવો હોવો જોઈએ? આપણો ધારાસભ્ય હેમંત ખવા જેવો હોવો જોઈએ, જે રોડ રસ્તા બનાવવાનું તો કામ કરે છે, પણ સાથે સાથે કઈ જગ્યાએ કેટલો ખર્ચો થયો છે એ હિસાબ પણ જનતાને આપે છે.
એટલે મારી આ તંત્રને આ સોશિયલ મીડિયા દ્વારા હું મેસેજ પહોંચાડવા માગું છું કે તાત્કાલિક ધોરણે આ રસ્તાનું કામકાજ ચાલુ કરે. કામકાજ ચાલુ કરવાનું કહીએ છીએ, રસ્તો બનાવવાનું કહીએ છીએ, અમને બનાવવાનું નથી કહેતા. કાલે સવારે તમે અહીંયા થીગડા મારી જશો અને અમને બનાવશો, થીગડા નથી જોતા, અમારે રસ્તો નવો જોઈએ છે. અને શક્ય હોય તો આ રસ્તો પહોળો કરવાની પણ જરૂર છે. આ એક જ રસ્તો નહીં, જે દરિયડથી મસીતિયા આવે છે એ રસ્તો પણ પહોળો કરવાની જરૂર છે. એ રસ્તાની પણ આવી જ બેસમાર હાલત હાલત છે.
કેટલા સમયથી છે આપણે આ રસ્તો?
આ લગભગ છેલ્લા દોઢ વર્ષથી આ આ જ રસ્તાની હાલત છે. ખાડા ખબૂચિયા, કોઈ અહીંયા પૂછવાવાળો નથી, કોઈ કોઈને કહેવાવાળું નથી. અને તંત્રને એવી બધી, જ્યારે ભાજપ અને કોંગ્રેસ છે એ વિસાવદરમાં ગોપાલભાઈને હરાવવા માટે સાયોના હોટલમાં ભેગા થઈ શકે છે, તો આ રોડ બનાવવા માટે શું કામ નથી ભેગા થઈ શકતા? બીજું તંત્રને મારે એ કહેવું છે કે એક હમણાં આજથી દોઢ વર્ષ પહેલાં સિમેન્ટ રોડ કનસુમરા પાટિયાથી કનસુમરા ગામમાં આવે છે, એ રોડ બનાવ્યો છે. બહુ સારો રોડ બનાવ્યો છે, જેમાં છ જ મહિનામાં ખાડા પડવા માંડ્યા છે, એવો મસ્ત રોડ બનાવ્યો છે. અને એ રોડ જેવો કનસુમરા પાટિયાથી આપણે અંદર આવી એટલે તંત્રની શું એવી મજબૂરી હતી એ અમને કહે કે ખાલી સો મીટરનો રોડ છે એ બનાવ્યો જ નથી, ત્યાં કોઈ કાંઈ કામકાજ નહીં, એ સો મીટર મૂકી અને પછી તરત સિમેન્ટ રોડનો રસ્તો ચાલુ થાય છે. તો તંત્રની એવી શું મજબૂરી હતી કે સો મીટરનો શું કામ રાખી દીધો છે, એનો અમને જવાબ જોઈએ છે. અને આ રજૂઆત અમારી તંત્રને પહોંચાડો, આ સોશિયલ મીડિયાના માધ્યમથી પહોંચાડો. જરૂર પડશે તો આગામી દિવસોમાં અમે કલેક્ટરશ્રીને લેખિતમાં આવેદનપત્ર પણ આપશી અને જરૂર પડશે તો અમે આંદોલનો પણ કરશી. જય જવાન જય કિસાન. મારી સાથે જવાનો છે એટલે છેલ્લે કિસાનો માટે એક નારો બધા હારે લગાડી દ્યો. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, જય હિન્દ જય ભારત. અસ્તુ.